નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ નાઇન. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. વાયબ્રન્ટ ગુજરાત સમિટનું વડાપ્રધાન મોદીએ ઉદ્ઘાટન કર્યું. ભારતની ઇકોનોમી ટોપ થ્રીમાં રહેવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. તો રિલાયન્સ અને અદાણી જૂથ આગામી દિવસોમાં ગુજરાતમાં મોટા મૂડીરોકાણ કરશે. અમદાવાદના ફ્લાવર શોની પીએમ મોદીએ લીધી મુલાકાત. સાંજથી આજના દિવસ માટે જાહેર જનતા માટે બંધ કરાયો ફ્લાવર શો. મહારાષ્ટ્રમાં ઉદ્ધવ જૂથને પડ્યો ફટકો. મહારાષ્ટ્ર વિધાનસભાના સ્પીકરે શિંદે જૂથને શિવસેના તરીકે યોગ્ય ઠેરવી. કોંગ્રેસે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર નહીં રહેવાનો લીધો નિર્ણય. ભાજપે પાડી પસ્તાળ. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. સૌપ્રથમ વાત કરીએ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની, તો આગામી પચીસ વર્ષ ભારત માટે અમૃતકાળ હશે. ભારતની ઇકોનોમી આગામી દિવસોમાં વિશ્વમાં ત્રીજા નંબરે પહોંચી જશે. વિશ્વના વિકાસની સાથે સાથે ભારત પણ વિકસિત દેશ બનવા તરફ આગળ વધી રહ્યો છે તેમ વાયબ્રન્ટ સમિટને ખુલ્લી મૂકતા વડાપ્રધાન મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
निकट भूतकाल में भारत की आजादी के पचहत्तर साल पूरे हुए और अब भारत अगले पच्चीस वर्षों के लक्ष्य पर काम कर रहा है। जब भारत अपनी आजादी के सौ वर्ष मनाएगा, तब तक हमने भारत को विकसित बनाने का लक्ष्य रखा है।
और इसलिए ये पच्चीस साल का कार्यकाल भारत का अमृत काल है। ये नए सपने, नए संकल्प और नित्य नूतन सिद्धियों का कार्यकाल है। आज दुनिया की हर प्रमुख रेटिंग एजेंसी का अनुमान है कि भारत अगले कुछ वर्षों में दुनिया की टॉप थ्री इकोनॉमी में जाएगा। दुनिया के लोग जो एनालिसिस करना है करते रहे, मेरी गारंटी है कि हो जाएगा। भारत विश्व मित्र की भूमिका में आगे बढ़ रहा है। आज भारत ने विश्व को ये भरोसा दिया है कि हम साझा लक्ष्य तय कर सकते हैं, अपने लक्ष्य प्राप्त कर सकते हैं। विश्व कल्याण के लिए भारत की प्रतिबद्धता, भारत की निष्ठा, भारत के प्रयास और भारत का परिश्रम आज की दुनिया को ज्यादा सुरक्षित और समृद्ध बना रहा है। The world.
Vibrant સમિટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કરતા જણાવ્યું હતું કે વાયબ્રન્ટ સમિટના આર્કિટેક્ટ વડાપ્રધાન મોદી છે. પીએમ મોદીએ આ સમિટને બ્રાન્ડિંગની સાથે બોન્ડિંગથી બનાવી છે. પીએમ મોદીએ એક પૃથ્વી, એક પરિવાર, એક ભવિષ્યનો વિચાર વિશ્વ સમક્ષ આપ્યો છે. ભારતના જી ટ્વેન્ટી પ્રમુખ પદની સફળતાએ દેશને ગૌરવ અપાવ્યું છે.
वाइब्रेंट समिट के पायोनियर एंड आर्किटेक्ट आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी ने वाइब्रेंट समिट को बिजनेस ब्रांडिंग के साथ बॉन्डिंग का भी समिट कहा है। आज यहां आप सभी की गौरवमयी उपस्थिति प्रधानमंत्री श्री की इस बात को चरितार्थ करती है। आज गुजरात ने विश्व व्यापार, वाणिज्य एवं औद्योगिक क्षेत्र में प्रमुख स्थान हासिल किया है। ये आदरणीय श्री नरेंद्र भाई मोदी के दूरंदेशी तथा कुशल नेतृत्व का ही परिणाम है।
आज हम सब वाइब्रेंट गुजरात ग्लोबल समिट दो हज़ार चौबीस को सफल बनाने के विश्वास के साथ यहां एकत्र हुए हैं। इक्कीसवीं सदी की शुरुआत में कई चुनौतियों से घिरे गुजरात को तत्कालीन मुख्यमंत्री श्री नरेंद्र भाई मोदी ने वाइब्रेंट समिट के माध्यम से आशा की नई किरण दिखाई थी।
વાયબ્રન્ટ સમિટમાં દેશ વિદેશમાંથી ઉદ્યોગપતિઓ મહાત્મા મંદિર ખાતે આવ્યા હતા. તેમણે ગુજરાતમાં નવા રોકાણની જાહેરાતો કરી છે. ત્યારે અમૂલે પણ પોતાના ડેરી પ્લાન્ટ વિસ્તરણની યોજના બનાવી છે. અમૂલ આગામી વર્ષોમાં બારથી તેર હજાર કરોડનું રોકાણ કરશે. અમૂલ ખાડી દેશોમાં ડેરી પ્રોડક્ટની સપ્લાય વધારશે. વાયબ્રન્ટ ગ્લોબલ સમિટમાં ડેરી ક્ષેત્રમાં પણ રોકાણની અમૂલે જાહેરાત કરી છે. અમૂલના એમડી જયમીન મહેતાએ જણાવ્યું કે હું દરેક વાયબ્રન્ટમાં હાજર રહ્યો હતો. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટથી ખૂબ જ ફાયદો ગુજરાતના ડેરી ઉદ્યોગને થયો છે.
આંકડાની દ્રષ્ટિએ વાત કરું તો બે હજાર એકમાં અમૂલનું ટોટલ સંપાદન રોજનું છેતાલીસ લાખ લીટર દૂધનું હતું, જે આજે ત્રણસો લાખ લીટર પર ડે આંબી ગયું છે. તો આમ વીસ વર્ષમાં જો છ ગણો ફાયદો થયો હોય તો તેનું શ્રેય આપણે વાઇબ્રન્ટને, વાઇબ્રન્ટ ગુજરાતને અને સાથે જોડાયેલા તમામ છત્રીસ લાખ સભાસદોને આપી.
અમૂલ ગુજરાત અને વિદેશમાં પોતાના પ્લાન્ટનું વિસ્તરણ કરવાની યોજના બનાવે છે. આ યોજના હેઠળ ભારતમાં અને વિદેશમાં ડેરી પ્લાન્ટ સ્થાપવામાં આવશે. આગામી વર્ષોમાં બારથી તેર હજાર કરોડનું નવું રોકાણ ડેરી ઉદ્યોગમાં થશે.
વાઇબ્રન્ટ આપણે અમારું બી એક્ઝિબિશનનો સ્ટોલ છે. વાઇબ્રન્ટ પહેલાં જ અમે એમઓયુ કર્યા નવું રાજકોટ ખાતે નવું મેગા ડેરી પ્લાન્ટ વીસ લાખ લીટરનો નાખવા માટે, પેકેજિંગ ફિલ્મ પ્લાન્ટના એક્સપાન્શન માટે, તેમજ અમારી જે દરેક ડેરી છે તેના જે જે એક્સપાન્શનના જે પ્લાન છે તેના બી એમઓયુ કર્યા. તો આમ કહું તો આવતા બે વર્ષમાં લગભગ બાર તેર હજાર કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ગુજરાતની સહકારી ડેરી ક્ષેત્ર ગુજરાતમાં કરવાનું છે.
અમૂલ હવે માત્ર દેશની જ નહીં પરંતુ ગ્લોબલ બ્રાન્ડ બની છે. દુબઈમાં પણ અમૂલ ડેરીનો પ્લાન્ટ નાખ્યો છે. આગામી દિવસોમાં સમગ્ર ખાડી દેશોમાં દૂધની સપ્લાય અમૂલ કરતું થશે.
અમૂલે દુબઈમાં હમણાં જ આ વર્ષે જ નવી બ્રાન્ચ ઓફિસ ખોલી, એક વેરહાઉસ લીધું છે અને માર્કેટ એક્સપાન્શન માટે બહુ સારું કામ થઈ રહ્યું છે. તો આમ દુબઈની જે ભવિષ્યની દૂધની ને ડેરીની રિક્વાયરમેન્ટ્સ હશે, યુએઈને, ઇનફેક્ટ સમગ્ર ગલ્ફ કન્ટ્રીઝની, તો ગુજરાતથી સૌથી નજીક છે ગલ્ફ કન્ટ્રીઝને, યુએઈને, તો આમ આપણા માટે પણ ભવિષ્યમાં ઉજ્જવળ.
Vibrant Gujarat global investment summit ગુજરાતમાં ડેરી ઉદ્યોગના વિકાસ માટે માઇલસ્ટોન સાબિત થઈ છે. આગામી દિવસોમાં અમૂલ દેશ વિદેશમાં પોતાની બ્રાન્ડ મજબૂત કરવા કટિબદ્ધ છે. કેમેરામેન વિશ્વાસ પટેલ સાથે Chetan Bambhaniya, Praveg news, Ahmedabad. Vibrant global Gujarat summit બે હજાર ચોવીસમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ સંબોધન કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનના વખાણ કર્યા હતા. આ સાથે જ ગુજરાતમાં ડેવલપ કરેલ રિલાયન્સ ઓઇલ રિફાઇનરી, રિટેલ અને જીઓ ફાઇવજી નેટવર્ક સુવિધા વિશે પણ વાત કરી.
Has continued for twenty long years and going from strength to strength. This is a tribute to our Prime Minister, Shri Narendra Bhai Modi's vision and consistency. I have been one of the fortunate few to have participated in every single edition of Vibrant Gujarat. I have come from the city of the Gateway of India to the gateway of modern India's growth, Gujarat. I am a proud Gujarati. મને ગુજરાતી હોવાનું અભિમાન છે. When foreigners think of New India, they think of a new Gujarat, Navu Gujarat. How did this transformation happen? Because of one leader, our beloved leader who has emerged as the greatest global leader of our times. And he is Shri Narendra Bhai Modi, the most successful Prime Minister in India's history. When you speak, the whole world not only listens, but applauds you. My friends abroad ask me, what is the meaning of the slogan millions of Indians are chanting, Modi hai to mumkin hai?
ઉદ્યોગપતિ ગૌતમ અદાણીએ વાયબ્રન્ટ સમિટને સંબોધતા ગુજરાતમાં રૂપિયા બે લાખ કરોડથી વધુના રોકાણની જાહેરાત કરી.
Honorable Prime Minister, Vibrant Gujarat is a stunning manifestation of your extraordinary vision. It has all your home hallmark signatures, merging grand ambition, massive scale, meticulous governance, and a flawless executions. It ignited a nationwide movement as all our states march forward, competing and cooperating to fundamentally remodel India's industrial landscape. At the previous summit, I announced our investment of over rupees fifty-five thousand crores by twenty twenty-five. We have already surpassed rupees fifty thousand crore across the various sectors I had promised and have vastly exceeded our target of twenty-five thousand direct and indirect jobs. Today, I commit to further investments. We are constructing the world's largest green energy park in Khavda district, Kutch, generating thirty gigawatt of our renewable energy over seven hundred twenty-five square kilometer, even visible is from space. We are expanding the green supply chain for an Atmanirbhar Bharat and creating the largest integrated renewable energy ecosystem. This includes solar panels, wind turbines, hydrogen electrolyzers, green ammonia, P V C, and expansion in our copper and cement, cement projects. Over the next five years, the Adani Group will invest over rupees two lakhs crore in Gujarat, thereby creating over one hundred thousand direct and indirect jobs. I am grateful for your support.
આજે દક્ષિણ ગુજરાતમાં સામાન્ય છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી હતી અને આવતા ચોવીસ કલાકમાં કચ્છ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં, ડાંગમાં વરસાદ થયો હતો. અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જોકે આવતીકાલથી વાતાવરણ સૂકું રહેશે. આગામી ચાર દિવસ તાપમાનમાં બે ડિગ્રીનો વધારો થશે. અમદાવાદમાં સત્તર ડિગ્રી અને ગાંધીનગરમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું હતું.
अगर हम गुजरात में मौसम की बात करें तो अगले चौबीस घंटों में गुजरात तथा सौराष्ट्र के जो है कुछ डिस्ट्रिक्ट्स में मेनली सदर्न पार्ट में जो है हल्की फुल्की रेनफॉल देखने को मिल सकती है। उसके बाद डे टू ऑनवर्ड्स जो है वेदर मोस्टली ड्राई रहेगा सभी हिस्सों में। साथ ही अगर हम बात करें तापमान की तो तापमान जो है अगले चार दिनों तक नो लार्ज चेंज में बना रहेगा विथ राइजिंग टेंडेंसी, जिसमें एक से दो डिग्री तापमान अगले चार दिनों तक और भी बढ़ सकता है, एक दो डिग्री। उसके बाद जो है तापमान में गिरावट देखी जाएगी। साथ ही अगर हम बात करें अगले चौबीस घंटे में होने वाली बारिश की, तो इसमें मुख्य तौर पर जो डिस्ट्रिक्ट शामिल है जिसमें साउथ सौराष्ट्र का अमरेली, भावनगर, साथ ही साथ साउथ गुजरात में अगर हम बात करें तो आनंद, दाहोद, छोटा उदयपुर, नर्मदा, पंचमहल, तापी, डांग, नवसारी, वलसाड़ तथा दमन दादरा नगर हवेली शामिल है, जिसमें हल्की फुल्की बारिश देखने को।
વાયબ્રન્ટ ગુજરાત સમિટના ઉદ્ઘાટન અને ઉપસ્થિત રહ્યા બાદ વડાપ્રધાન ફ્લાવર શોમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. જોકે આ સમયે જાહેર જનતા માટે ફ્લાવર શોની મુલાકાત બંધ કરવામાં આવી હતી. જોકે અગાઉ અમદાવાદ મહાનગરપાલિકાના ફ્લાવર શોનો વિશ્વમાં ડંકો વાગ્યો. ફ્લાવર શોએ ચીનનો રેકોર્ડ તોડ્યો છે. The longest flower structure તરીકે અમદાવાદને સ્થાન મળ્યું છે. આ ફ્લાવર શોમાં ગિનિસ બુકમાં બસો એકવીસ મીટર લંબાઈ ધરાવતા લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચરને સ્થાન મળ્યું છે. પાંચ લાખ સાત હજાર ત્રણસો અગિયાર મુલાકાતીઓએ ફ્લાવર શોની મુલાકાત લીધી. બે લાખ ત્રેપન હજાર છસો છપ્પન જેટલા શાળાના અને બાર વર્ષથી નીચેના બાળકોએ વિઝિટ કરી હતી. અત્યાર સુધીમાં ફ્લાવર શોથી કોર્પોરેશનને સાડા ત્રણ કરોડ રૂપિયા જેટલી આવક થઈ હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં પ્રથમ વખત સ્થાન મળ્યું.
તો કોંગ્રેસે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં હાજર ન રહેવાનો નિર્ણય કર્યો છે. સોનિયા ગાંધી અને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ બાવીસ જાન્યુઆરીએ યોજાનાર કાર્યક્રમમાં હાજરી આપવાનો ઇનકાર કરી દીધો છે. એટલું જ નહીં, લોકસભામાં કોંગ્રેસના નેતા અધીર રંજન ચૌધરી પણ આ કાર્યક્રમમાં હાજરી આપશે નહીં. કોંગ્રેસે એક પ્રેસ રિલીઝ જાહેર કરીને કહ્યું કે આ કાર્યક્રમ ભાજપ અને આરએસએસનો છે. જોકે આ જાહેરાત બાદ કોંગ્રેસ ઉપર ભાજપે અને કોંગ્રેસ વિરોધી પાર્ટીઓએ પસ્તાળ પાડી છે. શિવસેનાના શિંદે જૂથ સોળ બળવાખોર ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવાના નિર્ણયમાં સ્પીકર રાહુલ નાર્વેકરે ઉદ્ધવ જૂથને મોટો ઝાટકો આપ્યો છે. પોતાના નિર્ણયમાં તેમણે શિવસેના પ્રમુખની સત્તા પર સવાલો ઉઠાવ્યા હતા. તેમણે નિર્ણય લેવા માટે શિવસેનાની રાષ્ટ્રીય કાર્યકારિણીને પ્રાધાન્ય આપ્યું હતું. તેમણે કહ્યું કે બે હજાર અઢારનું નેતૃત્વ માળખું માન્ય નથી. વાસ્તવિક શિવસેના ઓગણીસો નવ્વાણુંના શિવસેનાના બંધારણ અનુસાર નક્કી કરવામાં આવી હતી, જે મુજબ પાર્ટીમાં રાષ્ટ્રીય કાર્યકારિણી સર્વોચ્ચ છે. શિવસેના પ્રમુખને પણ રાષ્ટ્રીય કાર્યકારિણીમાંથી સત્તા મળે છે. ઉદ્ધવનું નેતૃત્વ પાર્ટીના બંધારણ પ્રમાણે નથી. યુબીટી જૂથના દલીલમાં કોઈ યોગ્યતા નથી. ઉદ્ધવ ઠાકરેને એકનાથ શિંદેને પાર્ટી વિધાયક દળના નેતા પદ પરથી હટાવવાનો અધિકાર નહોતો. વિધાનસભાના અધ્યક્ષે લગભગ દોઢ કલાક સુધી નિર્ણયના તકનીકી પાસાઓનો ઉલ્લેખ કર્યો હતો. પછી ઉદ્ધવ ઠાકરે જૂથની માંગને નકારી કાઢી, જ્યાં તેમણે સોળ ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવાની માંગ કરી હતી. સ્પીકરના નિર્ણય બાદ સીએમ શિંદે મુખ્યમંત્રી પદ પર રહેશે. અને હવે સમાચારમાં વાત કરીશું પતંગો. સુરતમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરાયું, જેમાં દેશ વિદેશના સત્તાણું પતંગબાજોએ જુદી જુદી થીમના પતંગો આકાશમાં ઉડાવી લોકોને આશ્ચર્યચકિત કર્યા હતા. પરંતુ આ વર્ષે પતંગ મહોત્સવમાં પણ રામ ઉત્સવની ઝલક વધારે જોવા મળી હતી. સુરતના અડાજણ રિવરફ્રન્ટ ખાતે આજે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ યોજાયો હતો, જેમાં ગુજરાતના સાંસ્કૃતિક ગરબા અને લોકનૃત્ય સાથે પતંગ ઉત્સવની શરૂઆત કરાઈ હતી. જ્યાં પતંગ ઉત્સવમાં ભાગ લેવા આવેલા વિદેશી મહેમાનો પણ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ શરૂ થયેલ પતંગબાજીમાં રામલલ્લા છવાઈ ગયા હતા. વિદેશી પતંગબાજોના પતંગ સાથે રામ મંદિરના ચિત્રોવાળા પતંગ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
મેં આ રામ મંદિરના થીમનો કાઇટ જે બનાવેલો છે, સેવન્ટી ફાઈવ ફીટ્સનો કાઇટ છે. જો નરેન્દ્ર મોદી સાહેબ આટલું મોટું મંદિર બનાવી શકતા હોય તો હું નાનકડા મસ્તા પતંગ બનાવીને આખા હિન્દુ ધર્મનો ફેલાવો કરવા માંગુ છું અને ચાલો અયોધ્યાના સૂત્ર સાથે મેં આ પતંગનું નિર્માણ કર્યું છે, જેથી કરીને અયોધ્યામાં બની રહેલા મંદિરને પ્રચલિતતા મળે અને વિશ્વભરમાં ખ્યાતિ મળે.
આ પતંગ ઉત્સવમાં એક પક્ષી પ્રેમીએ એવો પતંગ ઉડાવ્યો હતો કે સૌ કોઈ જોતા રહી ગયા હતા. તેમણે એક એવો પતંગ બનાવ્યો હતો જેને ઉડાવવા માટે ના તો દોરીની જરૂર છે, ના તો હવાની. આ એક ઇલેક્ટ્રિક પતંગ છે જે સુરતના વિકી વખારિયા નામના વ્યક્તિએ પોતાના શોખ માટે બનાવ્યો હતો. આ પતંગ બનાવવા પાછળનો મુખ્ય ઉદ્દેશ પતંગના ધારદાર દોરાઓથી પક્ષીઓને બચાવવાનો છે.
આ પતંગ ઉત્સવમાં હું આ ફેરી રિમોટ કંટ્રોલ કાઇટ્સ લઈને આવ્યો છું અને હું છેલ્લા ઘણા દસ વર્ષથી ફ્લાઇંગ કરું છું. પણ એનો ઉદ્દેશ એ છે કે ઘણીવાર આપણે જોઈએ છે કે કબૂતર્સ માજાઓથી કપાઈ જાય છે, લોકોના ગળા કપાઈ જાય છે. તો અમારા મગજમાં એક સ્ફૂર્ણા આવી કે આપણે કંઈક એવું વિચારીને બનાવીએ કે જેથી લોકોને નુકસાની નહીં થાય. એટલે અમે રિમોટ કંટ્રોલ પતંગ્સની ડિઝાઇન કરી અને ઘણી મહેનત કરી. એકચ્યુઅલી અમને બહુ ટાઈમ લાગ્યો અને ઘણા વર્ષોથી અમે લોકો આને ફ્લાય કરી રહ્યા છે અને આને બનાવતા મને ઓછામાં ઓછા પાંચ વર્ષ લાગ્યા છે.
દેશ વિદેશથી સુરત આવેલા પતંગબાજોના વિવિધ આકારોવાળી અને અવનવી ડિઝાઇનથી તૈયાર કરવામાં આવેલા રંગબેરંગી પતંગોથી આકાશ રંગાઈ ગયું હતું. દેશ વિદેશના પતંગબાજોએ ભાતીગળ પતંગો વડે કલા કૌશલ્યથી ભરપૂર પતંગબાજી કરીને સુરતીઓને મોહી લીધા હતા.
Hello, my name is Rubens and this is my wife Thais. I'm from Brazil and I am so happy to stay in here, Surat, because the Kite Festival is amazing, amazing. Oh, my kite is the dragon. It is the traditional kite from Brazil. We use paper and bamboo, bamboo from Amazonia, yes?
સુરતમાં આયોજિત આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં આંતરરાષ્ટ્રીય કક્ષાના સાડત્રીસ, મહારાષ્ટ્ર, દિલ્હી અને કર્ણાટકના ચૌદ તથા ગુજરાતના સુરતના ઓગણચાળીસ, નવસારીના એક અને વડોદરાના પાંચ તથા ભરૂચના એક મળી કુલ સત્તાણું પતંગબાજોએ ભાગ લીધો હતો. આ ઉપરાંત આ પતંગ ઉત્સવ દરમિયાન રામધૂન અને જય શ્રી રામના ગીતોએ ધૂમ મચાવી હતી. pravegnews, Surat. ઉત્તરાયણના તહેવાર દરમિયાન દ્વિચક્રીય વાહન ચાલકો પતંગના દોરાથી સાવધાન રહે તે માટે ડીસામાં ટ્રાફિક પોલીસ દ્વારા એક વિશેષ ડ્રાઈવ રાખવામાં આવી હતી. દ્વિચક્રીય વાહન ચાલકોને પતંગના દોરાથી કેવી રીતે બચવું તે અંગે સલાહ અને સૂચનો આપવામાં આવ્યા હતા. ઉત્તરાયણના તહેવાર દરમિયાન રસ્તા પર ફરતા દ્વિચક્રીય વાહન ચાલકોને પતંગના દોરાથી બચાવવા માટે ડીસા ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ રાખવામાં આવી હતી, જે અંતર્ગત રસ્તા પરથી પસાર થતા દ્વિચક્રીય વાહન ચાલકોને થોભાવી સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા દ્વિચક્રીય વાહન ચલાવી રહેલા વાહન ચાલકોને ઉત્તરાયણના તહેવાર દરમિયાન ગળામાં મફલર ઉપરાંત ગતિ મર્યાદામાં વાહન હંકારવા અને હેલ્મેટનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી હતી.
ડીસાની જનતાને અપીલ છે કે આગામી ઉત્તરાયણનો તહેવાર આવતો હોય અને અકસ દોરીના લીધે અકસ્માતના બનાવ બનતા હોય, તાજેતરમાં જ નડિયાદ ખાતે એક બેનનો અકસ્માતમાં દોરીને ગળી ગળું કપાવવાથી મોત થઈ ગયેલ છે. જેથી ડીસાની જનતાને અપીલ છે કે વ્હીકલ ચલાવો, ખાસ કરીને ટુ વ્હીલર જ, ત્યારે ગળામાં પટ્ટો કાં તો સ્કાર્ફ કાં તો મફલર રાખો, હેલ્મેટ પહેરો, સ્પીડમાં લિમિટમાં ચલાવો. ઉત્તરાયણના તહેવારે તહેવારના લીધે કોઈને દુઃખદ ઘટના ના બને તેના માટે અપીલ કરવામાં આવે છે ડીસાની જનતાને.
પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે અને આ દોરી ખૂબ જ ખતરનાક દોરી હોવાથી ઘણીવાર અપૂરતી સુરક્ષાને લઈ દ્વિચક્રીય વાહન ચાલકોના ગળા કપાઈ જવાની ઘટના બનતી હોય છે. ત્યારે દ્વિચક્રીય વાહન હંકારતા લોકોએ ઉત્તરાયણના તહેવાર પર ખૂબ જ સાવધાનીપૂર્વક વાહન ચલાવવું જોઈએ. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg tv, Banaskantha. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.